નમસ્કાર મિત્રો, તારીખ છે 20 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર કપાસ બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, કપાસમાં ટૂંકી વધઘટ, ભાવમાં સ્થિરતા. નવા કપાસમાં 1600 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. ગુજરાતમાં નવા કપાસની આવકો સ્ટેબલ હતી અને તડકો રહેશે તો એક સપ્તાહની અંદર આવકો વધી શકે છે. સારા અને નવા કપાસના ભાવ 1600 સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર બજારમાં કેવી ડિમાન્ડ આવે છે તેના ઉપર આધાર રહેલો છે. હજી કોઈ મોટા સેન્ટરમાં કોઈ મોટી આવક નોંધાઈ નથી. જીનો મોટાભાગની બંધ પડી છે, જે નવરાત્રિમાં ચાલુ થાય તેવી ધારણાઓ છે. આમ હજી 20 દિવસ કોઈ મોટી માંગ આવે તેવા સંજોગો દેખાતા નથી. રાજકોટમાં કપાસની કુલ 5000 મણની કપાસની આવક હતી અને ફાઈજીના ભાવની વાત કરીએ તો ફાઈજીની અંદર કપાસના ભાવ 1650 રૂપિયાથી લઈને 1680 રૂપિયા બોલાયા હતા. એ ગ્રેડની અંદર કપાસના ભાવ 1630 રૂપિયાથી લઈને 1650 રૂપિયા, બી ગ્રેડની અંદર 1570થી લઈને 1600 રૂપિયા ભાવ બોલાયા હતા અને સી ગ્રેડની અંદર ભાવ 1420થી લઈને 1480 સુધી રહ્યા હતા. એક એન્ટ્રી 1700 જોવા મળી હતી. નવા કપાસમાં કુલ 11,000 મણની આવક હતી અને ભાવની વાત કરીએ તો સુપર ટાઈમ 1540થી લઈને 1570 અને મીડિયમ કપાસના ભાવ 1400થી લઈને 1520 રૂપિયા અને ભેજવાળા કપાસના ભાવ 1280થી લઈને 1350 રૂપિયા રહ્યા હતા. નવા કપાસમાં એક એન્ટ્રી 1602ની હતી, જ્યારે એવરેજ સમગ્ર સૌરાષ્ટ્રમાં 1100થી લઈને 1450 રૂપિયા સુધી ભાવ રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી કપાસના ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી.